તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. આજે સવારના વાગી ગયા છે, પોણા દસ થઈ ગયા છે, આપ જોઈ શકો છો પાછળ. તો તમે જોઈ શકો છો કે જેટલી વસ્તુઓ મારા વિડીયોમાં ટ્રેન્ડિંગમાં ચાલેલી છે એ બધી વસ્તુ મેં અહીંયા સ્ટોક કરીને રાખેલી છે. અને હું તમને એક મહાદેવની મૂર્તિ જે ગીવ કરવાની હતી તે અહીંયા પડી છે, પણ હજુ સુધી આપણે કોઈ ડિસિઝન લીધું નથી. તો આ જેટલી વસ્તુ પડી છે એમાં લાખ, બે લાખ, પાંચ લાખ, દસ લાખ એવી રીતે વ્યૂઝ આવેલા છે. તો હજી સુધી આપણે ભઠ્ઠી ભરી નથી. અમારો ડોગી છે ભોલો. તો મિત્રો આજે ફાઇનલી આ ભઠ્ઠી આપણે ભરી દેવાની છે. તમે જોઈ શકો છો કેટલા બધા કુલર પડ્યા છે. તો હવે આપણે જઈએ આપણા વાડામાં આંટો મારવા માટે. તો મિત્રો હું અત્યારે ફાઇનલી આવી ગયો છું આપણા વાડાની અંદર. તો અત્યારે આવીને બેઠો છું, થોડી વાર માટે બેસીશ. તમે જોઈ શકો છો કે આપણું બીલીપત્રનું જે ઝાડ છે કેટલું મોટું થઈ ગયું છે, ઘણું મોટું થઈ ગયું છે. આપણું બીલીપત્રનું ઝાડ છે નીચેથી લઈ એક ઉપર સુધી ઘણું મોટું થઈ ગયું છે. વાવાઝોડું આવવાનું છે તો આને થોડું કાપી નાખશું, કારણ કે પડી ના જાય. આ છે આપણી લીંબુડી. પાણી આવ્યું હતું તો એમાંથી આમાં ટ્રાન્સફર થયા રાખે પાણી. તો મિત્રો આ બધા શું કહેવાય આને આપણે, આસોપાલવ. તો જુઓ તમે કેટલા આસોપાલવ આપણે વાવેલા છે, એક, બે, ત્રણ. આ નીચે જે છે એને એનું નામ આવડતું હોય તો કહેજો. જે આપણે પાતરા બનાવીએ તો એ છે પાતરાવાળા પાન, અળવંદના પાન છે. આ પણ આસોપાલવ, આસો આસોપાલવ. આ છે દાડમ. જો અહીંયા નાનું એવું દાડમ એક આવી ગયું છે, તમે જોઈ શકો છો. તો ઘણા બધા દાડમ પણ હવે નવા આવશે. તો મિત્રો આમાં ઘણા બધા પક્ષી રહે છે, ખાસ કરીને ખિસકોલી બહુ રહે છે. તો એની પાસે નાનકડો એવો મીઠો લીમડો છે, ત્યાં ગુલમોર છે, સરગવો છે, ઘણા બધા ઝાડ છે. અમારે અહીંયા આગળ નાનકડી એવી પાણીની માટલી પણ મૂકેલી છે. તો મિત્રો કંઈ કામ નહોતું, સવારમાં આપણે લાઈવ કર્યું હતું. તો આજે આપણે લાઈવમાં આવી ગયા છે અરાઉન્ડ એક લાખ ને આડત્રીસ હજાર વ્યૂઝ. તો સારું કહેવાય, આજે પણ આપણે રિસ્પોન્સ સારો રહ્યો છે, તો સારું કહેવાય. તો મિત્રો આવી જ રીતે સાથ સહકાર આપતા રહેજો, સપોર્ટ આપતા રહેજો. મળીએ ફરી એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.